નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરના દાઉદી વોરા સમાજના પવિત્ર ધાર્મિક સ્થળે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. છવ્વીસ જાન્યુઆરી એટલે કે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે છોટાઉદેપુર નગરના દાઉદી વોરા સમાજના પવિત્ર ધાર્મિક સ્થળે ધ્વજવંદન કરી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં છોટાઉદેપુર નગરના ભાજપના આગેવાનો અને દાઉદી સમાજના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા અને ઉજવણી કરવામાં આવી હતી.
તેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે આજે દાઉદી વોરા સમાજના પવિત્ર ધાર્મિક સ્થળે અમે આ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજ્યો હતો. એમાં ખૂબ મોટી સંખ્યામાં શહેરના આગેવાનો અને આ દાઉદી વોરા સમાજના સૌ શ્રેષ્ઠીઓ અને આખી એમનું મંડળ અહીંયા હાજર રહી અને ભારતના રાષ્ટ્રને સલામી આપી છે. આજે આ છોટાઉદેપુરથી એક એવો સરસ મેસેજ ગયો કે સૌ આ રાષ્ટ્રના એકસો ચાલીસ કરોડ નાગરિકો નાત, જાત, ધર્મ વગેરે અનેક ભાવથી ઉપર ઉઠી અને રાષ્ટ્ર ભાવનાથી આજે આ ધ્વજને સલામી આપી છે. તે એ જ બતાવે છે કે આવનારા વર્ષોની અંદર ભારત દુનિયાનું પ્રથમ નંબરનું રાષ્ટ્ર બને અને વિકસિત રાષ્ટ્ર બને તે દિશામાં ભારતે હવે આગળ એનો પથ કંડારી દીધો છે. એટલે આજની તકે બધાને ખૂબ ખૂબ આ પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું. ભારત માતા કી જય.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.